છોટાઉદેપુર જિલ્લામાં માત્ર એક જ શિક્ષકથી ચાલતી પ્રાથમિક શાળાની મુલાકાત લેતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. શિક્ષકો મીટિંગમાં ગયા હોવાથી શિક્ષક વિના જ બાળકો ભણવા માટે મજબૂર બન્યા.
છોટાઉદેપુર જિલ્લામાં બસો ત્યાસી પ્રાથમિક શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાથી બાળકોનું ભાવિ જોખમાયું છે. સરહદી વિસ્તાર એવા ગુનાટા પ્રાથમિક શાળાની મુલાકાત લીધી તો પણ પોણા બાર વાગ્યે બે વર્ગખંડોમાં ધોરણ એક થી પાંચના બાળકો જાતે જ અભ્યાસ કરી રહ્યા હતા. બાળકોને પૂછ્યું તો જાણવા મળ્યું કે આજે શાળામાં શિક્ષકો આવ્યા જ નથી. સીઆરસી એ મીટિંગ રાખી છે ત્યાં ગયા છે. એક શિક્ષક હોવાને કારણે બાળકોનો અભ્યાસ બગડી રહ્યો છે. ગુનાટા પ્રાથમિક શાળામાં બત્રીસ બાળકો છે, જેમાં નિયમ અનુસાર બે શિક્ષકો હોવા જોઈએ, પરંતુ છેલ્લા એક વર્ષથી એક જ શિક્ષક છે. જે પણ શિક્ષણ વિભાગની મીટિંગ અથવા સરકારના સોંપવામાં આવેલા અન્ય કામોમાં જાય તો માત્ર બાળકો જ શાળામાં ભણતરની ભૂખ સંતોષવાનો પ્રયાસ કરે. સાડા દસ વાગે શાળાનો સમય છે, પરંતુ આજે શિક્ષક શાળામાં આવ્યા એક વાગે, એમાં પણ એમનો વાંક નથી, એ તો મીટિંગમાં ગયા હતા. માત્ર આ શાળા નહીં, પરંતુ આ જ વિસ્તારની અન્ય ત્રણ શાળાઓ છે કે જ્યાં એક જ શિક્ષક છે. એટલે બપોર સુધી ત્રણેય શાળાઓમાં માત્ર બાળકો જ શિક્ષક વિના બેસી રહ્યા હતા. બોકડિયા વર્ગ શાળામાં તો વર્ષ બે હજાર બાવીસના ઓક્ટોબર મહિનાથી એક જ શિક્ષક છે અને બાળકોની સંખ્યા છાસઠ છે, એટલે નિયમ મુજબ ત્રણ શિક્ષકો હોવા જોઈએ. પરંતુ ગરીબ આદિવાસીના શિક્ષણના નામે કરોડો ખર્ચતી સરકાર શિક્ષકો જ ના મૂકે તો કેવી રીતે ભણશે આદિવાસી, કેવી રીતે ભણશે GUJARAT? હાલ તો સ્થાનિક માત્ર શિક્ષકોની ભરતી થાય અને એમની શાળામાં શિક્ષકો મુકાય તેવી માંગ કરી રહ્યા છે.
આ બોકડી ગામમાં એક જ શિક્ષક આવે છે. બે શિક્ષકની અમારે જરૂર છે. બે છોકરા ઘરેથી આવે જાય, રમતા રમતા રસ્તામાં કંઈક પડી જાય, ગમે તે થઈ જાય, છોકરા છોકરા મારામારી બી થઈ, એ જવાબદારી કોણ લે? શિક્ષક બે આવે તો પછી એક શિક્ષક આ અહીંયા રહે તો એક મિટિંગમાં જતો હોય તો છોકરાને ભણાવે ને, ને છોકરા અહીંયા રમી રમીને ઘરે સુમાવી પડે છે, તો એની જવાબદારી કોણ લે? સરકાર કરે. શિક્ષકની જરૂર છે અમારે. અત્યારે એક જ છે, એક જ શિક્ષકો ભણાવે, એકબીજા અહીંયા એ આવે. હા, એક શિક્ષણ એકને બાળકોને બહુ તકલીફ પડે ભણાવવા માટે. શિક્ષકની માંગ છે. લાલસિંહભાઈ દિત્યાભાઈ.
મારું નામ રાઠવા તેરસિંહભાઈ કનુભાઈ, માજી સરપંચ, બોકડિયા પટેલ ફળિયા. હવે અત્યારે અમારે બોકડિયા પટેલ ફળિયામાં વર્ગશાળા છે. આમાં છાસઠ જેવી બાળકોની સંખ્યા છે અને અમારે એક જ શિક્ષક છે. હવે એક શિક્ષકોની અવારનવાર ક્યાંક ને મહિનાની અંદર પાંચ છ સાત મિટિંગો થતી હોય, એટલે સાહેબો શિક્ષક અત્યારે બી આજે મેં આ મિટિંગમાં સાહેબો ગયા હતા. એ બાળકો એકલા બાળકો શું કરી શકે? એટલે અમારે ખરેખર ત્રણ શિક્ષકોની સરકાર થ્રુ ભરપાઈની એક માંગણી છે અને ત્રણ શિક્ષકોની કોટા છે જ અહીંયા ગાડી. પણ અમારે એક શિક્ષક અને અમે કંઈક કહીએ કે તો સાહેબ અમે મિટિંગ અમારે, એટલે સાહેબ મિટિંગમાં નહીં જાય, એટલે બાળકોનું ભવિષ્ય બહુ બગડે છે એના માટે. એટલે સરકારશ્રીને એટલી બધી વિનંતી એટલી જ અમે કરીએ કે ભાવી પેઢી બાળકો છે અને શિક્ષક ના હોય તો ગુરુ વિના બાળકો કઈ રીતનું એ એ કરી શકે? એટલે જેમ બને તેમ અમારે જે ઘટતા કે વધતા જે બે શિક્ષકોને નિમણૂક કરી આપે તો અમારે જેથી કરીને અમારા ગામ બોર્ડર વિલેજ એરિયામાં આવ્યું, ખરેખર અમારે બહુ જ પછાત વર્ગમાં કોઈ શિક્ષણ નથી અમારે. એટલે જેથી કરીને શિક્ષણ શિક્ષકો હોય તો અમારું ગામ થોડું ઉજ્જવળ થશે અને બાળકોનું ભાવિ થશે અને જેથી કરીને અમારો ગામનો સુધારો થશે. બાકી શિક્ષક વિના અમારે કંઈ જ કરી શકીએ નહીં. હવે એક શિક્ષક અમારે શું કરી શકે? એ જ અમારે સરકારશ્રીને વિનંતી છે કે જે બે ઘટતા શિક્ષકો હોય, બે શિક્ષકોની અમારી જરૂર છે. એક છે ઓલરેડી, પણ એ બિચારા એમની કેટલીક મિટિંગોમાં જતા રહે અને બાળકો એમ ખાલી ઓરડામાં બેસી રહે, બાળકો શું કરી શકે? એટલે સરકારશ્રીને એટલી વિનંતી છે કે બે શિક્ષકોને અમારે નિમણૂક કરી આપે.
સાથે ઓરડા પણ નથી.
સાથે ઓરડા એક જ ઓરડો છે અમારે. હવે એક શિક્ષક બી એક એક ઓરડો છે, એટલે સાથે અમારે ઓરડાની બી બે ત્રણ ઓરડા, કંઈક બાગ બગીચો નથી. ખરેખર અમારે એક જ ઓરડામાં બા શિક્ષકનો બી ભણાવવા માટે એનું બી મગજ ગૂંચવાયા કરે, એટલે શિક્ષકને એને બી એવું વાતાવરણ ઓરડા પણ હોવું જોઈએ અને ઓરડો એક જ ઓરડાની અંદર આ છાસઠની સંખ્યા કે એટલી અમારે એક છોકરા એક શિક્ષક શું કરી શકે? એટલે ઓરડા પણ સાથે અમારી માંગણી છે અમારા ગામ લોકોની સાહેબ. પણ અહીંયા હું જાગૃત વ્યક્તિ એક જ છું કે બિચારા બધા અભણ માણસો, એટલે કોઈને એટલું બધું ગોથાગમણ સમજ નથી પડતું. એટલે હું એક જાગૃત નાગરિક તરીકે હું આ બોલી શકું છું.
એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ છોટાઉદેપુર જિલ્લાની અંદર નિવૃત્તિના કારણોસર, બદલીના કારણોસર, જિલ્લા વિભાજનને કારણે, જિલ્લા ફેરબદલીને કારણે સ્વૈચ્છિક રાજીનામું આપેલું હોય અને સીઆરસી કક્ષાએ જવાથી અત્યારના આ છોટાઉદેપુર જિલ્લામાં બસો ત્યાસી જેવી જગ્યાઓ પડેલી છે, જે આગામી ત્રીજા રાઉન્ડમાં જ્ઞાન સહાયકની નિમણૂક થયેથી પૂરી કરવામાં આવશે.
Rehan Patel, GTVNEWS, Chhota Udepur.